હાજી, Talala ટાઉન પોલીસ ચોકીના ઇન્ચાર્જ રામસિંહભાઈ પરમાર આજે આ આરોપીની અટક કરી છે, તેમની વિગત જણાવશો.
નમસ્કાર દોસ્તો, ગીર સોમનાથ જિલ્લાના Talala ના ખાનગી તબીબ ડોક્ટર અક્ષય હડિયલની અટકાયત કરવામાં આવી છે. Talala પોલીસે આ ડોક્ટરની અટકાયત કરી છે. આ સમગ્ર કેસની અંદર એક મહિલા છે જેનું સિઝેરિયન કરવામાં આવ્યું હતું, તેને બાળકનો જન્મ થયો હતો અને આ મહિલાનું મોત થયું હતું. આ ડોક્ટર ઉપર આ મહિલાના મોતને લઈને આરોપો લાગ્યા હતા. એટલું જ નહીં, ભૂતકાળમાં પણ આ ડોક્ટર સામે આરોપો લાગી ચૂક્યા છે. આખરે જાણીએ કે શું કારણે બે મહિના બાદ એફઆઈઆર દાખલ થઈ, શું કારણે બે મહિના બાદ તેની અટકાયત કરવામાં આવી, શું તેની બેદરકારી હતી, શું તપાસમાં સામે આવ્યું છે, ડોક્ટર ઉપર કઈ કઈ કલમો લાગી શકે છે, ડોક્ટરને શું સજા થઈ શકે છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, Talala નું વઘાસિયા હોસ્પિટલ જેમાં ગાય ડોક્ટર અક્ષય હડિયલ છે તે તેમાં પ્રેક્ટિસ કરતા હતા. પચીસ બે હજાર પચીસનું વર્ષ હતું, માર્ચ મહિનો હતો અને એક કવિબેન નંદાણીયા કરીને એ મહિલા છે જેને એક ચાર વર્ષનો દીકરો છે અને એ Talala ના પીપળવા ગામે રહે છે. તેને આ સેકન્ડ ડિલિવરી હતી અને તેને ચેકઅપ માટે તેનો પરિવારો છે તે વઘાસિયા હોસ્પિટલ ડૉક્ટર અડિયલ છે, હડિયલ તેને ચેકઅપ માટે તે આવ્યા હતા. આવો તેનો એફઆઈઆરમાં દાખલ થઈ છે તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડૉક્ટર હડિયલ છે તેને એ લોકોને કહે છે કહે છે કે હવે સિઝેરિયન કરવું પડશે. અચાનક આ પરિવારને વાત કરે છે, પરિવાર એમાં હા પાડે છે અને સિઝેરિયનની તૈયારી થાય છે. આ જ્યારે સિઝેરિયન કરવામાં આવે છે ત્યારે આ બેનને માસૂમ બાળકીનો જન્મ થાય છે અને જન્મ થાય છે ત્યારબાદ આ બેનને ત્યાં ઓપરેશન થિયેટરમાંથી કાઢીને રૂમમાં રાખવામાં આવે છે, જ્યારે તેની દીકરીને ઓક્સિજન ઉપર રાખવાની હોય છે જેથી અન્ય જગ્યા ઉપર લઈ જવામાં આવે છે. આ જે કવિબેન છે તેને ત્યાં રૂમમાં આપવામાં આવે છે, ત્યાં તેના સાસુને શાયદ તેના માં હતા. આ કવિબેનને રાત્રિના સમયે આ સિઝેરિયન થયું હતું, ત્યારબાદ રાત્રિના સમયે કવિબેન છે તેને બ્લડિંગ છે તે ખૂબ થતું હતું. તેનો જે બેડ હતો એ બેડ પર બ્લડિંગ નીકળતું હતું, તેના કારણે આ પરિવાર ચિંતિત બન્યો હતો. ડૉક્ટરને મળ્યા, ડૉક્ટરે કીધું કે બગાડ છે, નીકળે છે, નોર્મલ છે. આ લોકોને રાહત થઈ કે નીકળતું હશે, સિઝેરિયનમાં સામાન્ય રીતે બ્લડ નીકળે છે, પરંતુ બ્લડ વધુ નીકળવા લાગ્યું, એ રોકાતું નહોતું. તેના કારણે આ લોકો વારંવાર ડૉક્ટરની પાસે જાય છે, પરંતુ ડૉક્ટર છે તે લાસ્ટ સુધી એવું કહે છે કે નોર્મલ છે, ચિંતા કરવાની જરૂર નથી. આમ સમય છે તે વીતે છે અને લગભગ રાત્રિના બાર વાગ્યા બાદનો સમય આવે છે. ત્યારબાદ આ લોકો ફરી એક વખત ડૉક્ટરને પાસે જાય છે અને છતાં પણ ડૉક્ટર છે તે ગંભીરતા નથી લેતા, આવો આ એફઆઈઆરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
લગભગ એકાદ વાગે છે, રાત્રિનો એક દોઢનો ગાળો હોય છે અને અચાનક ડૉક્ટર છે તે એક એમ્બ્યુલન્સ બોલાવે છે. એમ્બ્યુલન્સમાં કવિબેનને વેરાવળની મેમોરિયલ હોસ્પિટલ લઈ જવાનું કહેવામાં આવે છે. આ લોકો એમ્બ્યુલન્સમાં નાખે છે, પરંતુ એ એમ્બ્યુલન્સની અંદર જે તબીબ હોય છે તેણે કવિબેનને મૃત જાહેર કર્યા હતા અને આ કવિબેન છે તેનું મોત થાય છે. મતલબ કે ચાર વર્ષનો દીકરો છે તેણે માતાની છત્રછાયા ગુમાવી. એ બાળકી જેણે જન્મ લીધો છે પરંતુ પોતાની માતાનું મોઢું નથી જોયું, એ બાળકીએ પણ પોતાની માની છત્રછાયા ગુમાવી દીધી છે. હવે પોલીસ સ્ટેશને આ સમગ્ર મામલો પહોંચ્યો, પરંતુ આ મેડિકલનો વિષય હતો, કારણ કે અન્ય વિષય હોય તો પોલીસ છે તે ફરિયાદ લઈ લેતી હોય છે. જે કવિબેનના પતિ હતા તેની અરજી લેવામાં આવી અને ત્યારબાદ આ સમગ્ર મામલાની જાણ છે તે જિલ્લા આરોગ્ય વિભાગને કરવામાં આવે છે. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા એક કમિટીની રચના કરવામાં આવે છે. ત્રણ ડોક્ટરો છે તે આ સમગ્ર કેસની તપાસ કરે છે, જેમાં ગંભીર બેદરકારી છે તે સામે આવી હોવાનું મનાઈ રહ્યું છે. એ કમિટીને જે રિપોર્ટ સોંપ્યો છે, આ સિવાય એક બીજી વાત સામે આવી છે કે આ જે ડૉક્ટર હડિયલ છે તે પ્રેક્ટિસ કરતા હતા Talala ની સરકારી હોસ્પિટલમાં, પરંતુ એ પ્રેક્ટિસ તેણે આવા વર્ષથી શાયદ છોડી છે અને ચાર પાંચ છ મહિનાથી ખાનગી હોસ્પિટલ વઘાસિયામાં એ પ્રેક્ટિસ કરતા હતા. પરંતુ આ ડૉક્ટરે આ મહિલાને જ્યારે સિઝેરિયન માટે ત્યાં દાખલ કરવામાં આવી, આ સમયે ત્યાં બ્લડ નહોતું, જેથી કરીને ઇમરજન્સીમાં બ્લડ ચડાવી શકે, આવું પણ એક વાત સામે આવી છે. બીજું એ કે એનેથેસિયાના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર હોય છે જે એનેથેસિયાનું ઇન્જેક્શન એ જ પોતે ડોઝ આપી શકે, કારણ કે એ ખૂબ જોખમી હોય છે, જેના કારણે આ ડોઝ પણ આ ડૉક્ટરે આપ્યો હોવાનું મનાઈ રહ્યું છે. અને ત્રીજું કે એટલું બધું રક્તસ્રાવ થતો હતો, કવિબેનનું બ્લડ નીકળતું હતું, પરંતુ ડૉક્ટરે ગંભીરતા ન દાખવી અને તેના કારણે તેને જો ઇમરજન્સી સારવારમાં ત્યારે જ એને રિફર કરી દેવામાં આવે તો આ બેનનો જીવ છે તે બચી શકે છે. કારણ આરોગ્ય વિભાગની કમિટીએ આ તપાસ કરી છે અને તપાસ કર્યા બાદ સમગ્ર હકીકત છે તે Talala પોલીસ સ્ટેશનને કરવામાં આવી છે અને Talala પોલીસે આની ફરિયાદ છે તે ડૉક્ટર હડિયલ સામે નોંધી છે. ડૉક્ટર હડિયલ છે તેની પોલીસે અટકાયત કરી છે. પોલીસ સ્ટેશને તેના દ્રશ્યો જોવા મળ્યા હતા. પરંતુ આનાથી પણ વધારે ગંભીર બાબત એ છે કે બે મહિલાઓ, એક મનીષાબેન અને એક કાજલબેન, એક બેન છે માંગરોળના આરેણા ગામના હતા અને બીજા બેન છે તે Talala ના હડમતિયા ગામના હતા. આ બંને બહેનોના પણ ભૂતકાળમાં સિઝેરિયનમાં મોત થયા હોવાનો આરોપો લાગ્યા હતા, પરંતુ એ મામલો ઠરી ચૂક્યો હતો એવું સાંભળવા મળે છે. જોકે ઓફિશિયલી એ જાણકારી અમારી પાસે નથી, પરંતુ ત્રણ ત્રણ બહેનોના મોત થયા છે અને આખરે આ છેલ્લું મોત જે થયું છે કવિબેનનું, જેને લઈને આ ફરિયાદ દાખલ થઈ છે. પરંતુ હવે આપણે એ પણ જણાવી દઈએ કે આ વિષય મેડિકલનો છે. સામાન્ય રીતે ક્રાઇમના વિષય હોય તો જાણકારી પોલીસને પણ વધારે હોય, અમને પણ હોય, પરંતુ આ મેડિકલનો વિષય છે જેના કારણે આમાં સજાની જે જોગવાઈ અમને જાણકારી છે ત્યાં સુધી બે વર્ષની સજાની જોગવાઈ છે, જો એ સાબિત થાય કે આની બેદરકારી છે તો. બીજું કે આ અત્યારે તેને જામીન પણ મળી શકે છે. તાત્કાલિક આ કેસની અંદર તેને જામીન મળી શકે છે. નેવું દિવસ, સાઠથી નેવું દિવસમાં પોલીસ ચાર્જશીટ દાખલ કરશે, ત્યારબાદ કેસ છે તે કોર્ટની અંદર ચાલશે અને તેમાં બેદરકારી સાબિત થાય તો ડૉક્ટર ઉપર સજા પડે છે. અને બીજું કે આરોગ્ય વિભાગને પણ પોલીસ જાણકારી આપશે કે આ ડૉક્ટર છે તે પ્રેક્ટિસને લાયક છે કે નહીં, અને આરોગ્ય વિભાગ નક્કી કરશે કે હવે આ ડૉક્ટર પ્રેક્ટિસ કરી શકે છે કે કેમ. જો કે કોર્ટના નિર્ણય બાદ કે પહેલાં એ ખ્યાલ નથી, પરંતુ ડૉક્ટર માટે પ્રેક્ટિસ કરવી મુશ્કેલ બની શકે છે. વિષય છે તે મેડિકલનો છે, જેના કારણે આમાં તપાસ છે તે પણ તબીબો દ્વારા થતી હોય છે અને રિપોર્ટ સોંપવામાં આવ્યો છે. જોકે આ સમગ્ર મામલે હજુ સુધી પોલીસે કોઈ ખુલાસા નથી કર્યા, પરંતુ એટલું જાણવા મળ્યું છે કે ડૉક્ટર હડિયલની અટકાયત કરી લેવામાં આવી છે અને અત્યારે એના ઉપર આરોપ છે. આ આરોપ છે તે કોર્ટમાં સાબિત થાય ત્યારબાદ તેના ઉપર કાર્યવાહી થતી હોય છે. જોકે અત્યારે તેને આક્ષેપ છે અને તેની અટકાયત થઈ છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ કમેન્ટ કરજો. કમેન્ટ કરીને આપના મંતવ્ય જણાવજો. એટલું જ નહીં, આપણા દેશમાં આજે સિઝેરિયનનું પ્રમાણ છે તે ખૂબ વધ્યું છે. લોકો કહી રહ્યા છે કે ખૂબ પૈસા મળી રહ્યા છે, જેના કારણે નોર્મલ ડિલિવરી થતી હોય ત્યાં પણ સિઝેરિયન કરવામાં આવે છે. અને ઘણી બધી મહિલાઓ એવી છે જેમાંથી ભાગ્યશાળી અમુક મહિલાઓ છે જેનું નોર્મલ ડિલિવરી થાય છે, બાકી ખાનગી હોસ્પિટલોમાં તો સિઝેરિયનનો રાફડો ફાટ્યો છે. જો કે સરકારી હોસ્પિટલોની અંદર નોર્મલ ડિલિવરીના કિસ્સા પણ વધુ જોવા મળે છે. આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરજો.